વડોદરા શહેરની કલેક્ટર કચેરી આગળ હાય રે હાય ભાજપ હાયના નારા લગાવ્યા હતા. એમાં વડોદરા શહેરના ધારાસભ્યો, સાંસદ, ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શરમ કરો શરમ કરોના નારા લગાવ્યા હતા. આ દરમિયાન આવેદનપત્ર આપવા આવેલા કોંગ્રેસ કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. પાંચ જણને આવેદન આપવાનું કહેવા કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ કલેક્ટરની ઓફિસમાં ઘૂસી ગયા હતા. પોલીસ સાથે કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકર્તાનું ઘર્ષણ થયું હતું. વડોદરા શહેર હવે પૂરની પરિસ્થિતિમાંથી બહાર નીકળ્યું છે. ભાજપના ધારાસભ્યો અને કોર્પોરેટરો વિવિધ વિસ્તારમાં જઈ રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે આ વિરોધ વચ્ચે કોંગ્રેસ પણ મેદાને આવી છે અને એકત્રીસ ઓગસ્ટના કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી પૂર પીડિતાને વળતર આપવા અંગેની માંગ કરી હતી. ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આમ વડોદરા કલેક્ટર કચેરી ખાતે એક તરફ ભીખુસિંહ પરમારની બેઠક ચાલી રહી છે તો બીજી તરફ કોંગ્રેસ આવેદનપત્રને લઈ ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. પોલીસને ધક્કો મારી કોંગ્રેસના આગેવાનો કલેક્ટર ઓફિસર આગળ બેસી ગયા હતા. વિરોધના પગલે joint police commissioner Manoj Ninama collector office દોડી આવ્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી, ગૃહમંત્રી આવે તો અમને પોલીસ પકડી જાય છે, અમારો અવાજ દબાવવાનો પ્રયાસ થાય છે. પચીસો રૂપિયા આપી વડોદરાની પ્રજાને ભીખ આપો છો. તમામ થયેલા નુકસાનનું યોગ્ય વળતર આપો. લાઇટ બિલ અને એક વર્ષનો વેરો પ્રજાનો માફ કરો. આ પ્રજાના ટેક્સના રૂપિયા છે. અમે આંદોલન કરીશું. મોલ, હોટલો, ભાજપના બંગલા તોડાવો. વિશ્વામિત્રી દબાણ મુદ્દે ઉગ્ર રજૂઆત કરતા તેમણે કહ્યું હતું કે અગોરા મોલ આખો દબાણમાં છે. ભૂકી કાંસ પર પણ દબાણો કર્યા છે. હવે તો વડોદરાની પ્રજાને ખબર પડી ગઈ કે ક્યાં ક્યાં દબાણો થયા. લોકોના ઘરમાં એક એક માળ સુધી પાણી ઘૂસી ગયા. ફોટો સેશન કરતા ગૃહમંત્રી અને નિંદ્રામાં સૂતેલા મુખ્યમંત્રીને આવેદન મોકલજો, કાગળ સમજીને ફેંકી ના દેતા. વિનોદ રાવે આખું વડોદરા શહેર વેચી માર્યું છે. આ અંગે કલેક્ટર બીજલ શાહે જણાવ્યું હતું કે કોંગ્રેસની રજૂઆતમાં સરકારી જમીનો પર વિશ્વામિત્રી નદીના દબાણો પગલે આ અંગેનું જિલ્લા વહીવટીતંત્ર અને મહેસૂલ તંત્ર સર્વે કરવામાં આવશે. આ દબાણો અંગેનું જે કોઈ રજૂઆતો હશે તેને ચેક કરશે. સાથે અમારી પાસે રહેલી જગ્યાની અમારી યાદી છે, તે અંગેનું update પહેલાના સમયમાં અને હાલના સમયની સ્થિતિ જોવામાં આવશે. વધુમાં કહ્યું હતું કે જો દબાણ હશે તો કાયદામાં જે પ્રક્રિયા હશે તે પ્રક્રિયાનું અનુસાર કરવાનું રહેશે. સફાઈ યુદ્ધના ધોરણે કરવાની અને હાલમાં સહાય અને સર્વે જે છે તે ઝડપથી કરી અને જે કોઈ પત્ર ધરાવે છે તેઓને સહાય ચૂકવવામાં આવે. સફાઈ સાથે આરોગ્યલક્ષી જે કોઈ કામગીરી છે તે યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી છે. સહાય માટે રાજ્ય સરકારની જે પોલિસી હોય છે તે પ્રમાણે સહાય ચૂકવવામાં આવતી હોય છે. કયા વિસ્તારમાં કેટલું નુકસાન થયું છે તેના આધારે નહીં, પરંતુ ક્રાઇટેરિયાના આધારે સહાય આપવામાં આવતી હોય છે.
આ અંગે વડોદરા મહાનગરપાલિકાના કોંગ્રેસ પક્ષના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે આ કોંગ્રેસની ઉગ્ર રજૂઆત નથી, પરંતુ આ લોકોની ઉગ્ર રજૂઆત છે. કોઈ પણ ઇમરજન્સી સમયમાં કુદરતી આપત્તિ હોય કે માનવ સર્જિત, તે સમયે વગાડવાનું હોય છે, પરંતુ વિશ્વામિત્રીમાં પાણી આપતા સમયે કોઈ પણ પ્રકારની વોર્નિંગ આપવામાં આવી નથી. આ બાબતે કોઈને જાણ પણ કરવામાં નથી આવી. અડધી રાત્રે પાણી છોડી દેવામાં આવ્યું છે. એક એક માળ સુધી પાણી ફરી વળ્યા હતા, જેના કારણે ઘર વખરીનો સામાન પલળી ગયો અને જે કંઈ હતું તે પણ ખતમ થઈ ગયું હતું.